વાયર જોજો, ઉપર વાયર જોજો, ભાઈ, ભાઈ, ભાઈ. અને બધા મિત્રોને વિનંતી કે આવો ને આવો સાથ અને સહકાર, આવો ને આવો સાથ સહકાર અમારા મહિપતસિંહ બાપુને આપજો. અને સાથે તમને બધાને વિનંતી કે મારી પોતાની એક યુટ્યુબ ચેનલ છે, રામ લખન સ્ટુડિયો ઓફિશિયલ. જે જે બાપુને ચાહતો હોય, તમને બાપુની સોગંદ, બધા આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને વધારેમાં વધારે શેર કરજો. ચેનલનું નામ છે રામ લખન સ્ટુડિયો ઓફિશિયલ. હા, અને અમારા નરેશભાઈ ગવળી અહીંયા ઉપસ્થિત થયા હોય તો બધાને વિનંતી. હા, હા, એક જ મિનિટ.
રુદાને રાણો.